સુરેન્દ્રનગરના પાટડીમાં યોજાનાર રેલી પહેલા ખેડૂતોએ હનુમાન મંદિરમાં આરતી કરી. આજે પાટડી, જરવલા, સુરજપુરા, નવરંગપુરા, હિંમતપુરા, નારાયણપુરાના ખેડૂતોએ ટ્રેક્ટર રેલીનું આયોજન કર્યું છે. પાટડીથી સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી ગણોતધારાના વિરોધ અને ખેડૂતોની અન્ય માંગ સાથે ખેડૂત હિતરક્ષક સમિતિ આવેદનપત્ર આપી રજૂઆત કરશે. રેલીનો રૂટ નક્કી કરવામાં આવ્યો, જેમાં 1500 જેટલા ખેડૂતો જોડાશે તેવો દાવો કરાયો છે. નૌશાદ સોલંકી પર પણ સરકાર પર પ્રહાર કર્યા. નૌશાદ સોલંકીએ પણ સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા. જોકે પાટડી ધારાસભ્યએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું, ખેડૂતોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. અગાઉના કલેક્ટર દ્વારા ખોટો નિર્ણય લેવામાં આવ્યો, જે અંગે વિધાનસભામાં રજૂઆત કરી છે. મુખ્યમંત્રીએ પણ 3 માસમાં તમામ પ્રશ્નોનું નિરાકરણ આવી જશે તેવી ખાતરી આપી છે.
ભાજપ સરકારની અંદર તમને વિરોધ કરવાનો તો કોઈ અધિકાર છે જ નહીં અને કોઈ પણ રીતે વિરોધનો અવાજ દબાવી અને ખેડૂતોની છેતરપિંડી કેમ થાય એ પ્રકારના નિત નવા રોજે રોજના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે એ ટ્રેક્ટર રેલીની જગ્યાએ વિશાળ સંખ્યાની અંદર દરેક પોતપોતાના વાહનમાં આવતીકાલે સુરેન્દ્રનગર આવે અને સુરેન્દ્રનગરથી આપણે પદયાત્રા કરી રેલી દ્વારા આપણે માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું, ત્યાં ધરણા પ્રદર્શન કરીશું અને સરકારનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કરીશું. હાલ વિધાનસભા પણ ચાલુ છે, ત્યારે આપણે વિશાળ સંખ્યામાં આવી અને જો આપણે કલેક્ટરશ્રીને આપણે આપણી રજૂઆત કરીશું તો ચોક્કસથી સરકારને આપણી માંગણી પ્રત્યે ધ્યાન દેવું પડશે અને તેમ છતાં પણ ધ્યાન નહીં આપે તો આગામી સમયની અંદર આપણે એથી પણ મોટી કક્ષાએ, વિશાળ કક્ષાએ આપણે કાર્યક્રમ કરવા પડશે.
જે કલેક્ટર મારફતે કેસો ચાલી રહ્યા છે તેમાં ખેડૂતો પાસે તેઓ કાયમી ગણોતિયા હતા કે સંરક્ષિત ગણોતિયા હતા અથવા તો કૃષિ પંચમાં જે કેસ ચાલી ગયા હોય, પટ ભરાયેલા હોય, તમામ આધાર પુરાવા એ માંગવામાં આવતા હતા અને સ્વાભાવિક રીતે જ વર્ષો જૂનો આ પ્રશ્ન હોય એ ખેડૂતો પાસે ઉપલબ્ધ ન હોય, એના કારણે આવા ખેડૂતોને એમની જમીન જૂની શરત ગણવા માટેનો જે એમનો હક છે એમાં નિર્ણય લઈ શકાતો નહોતો. તાજેતરમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આ વિષય પર મેં વાત કરી. માનનીય મુખ્યમંત્રીશ્રીએ અગ્ર સચિવને સૂચના આપી અને તાત્કાલિક ધોરણે આ 192 અને 193ના પ્રશ્નનો નિરાકરણ માટેની સૂચના આપી.